જે કંઈ પણ કર્મ પરમાત્માએ તમને સોંપ્યું એ કામ, સમજો કે કોઈ બેન હોય અને એમને ગૃહસ્થ જીવનનું કાર્ય સોંપ્યું હોય તો ખૂબ સારી રીતે ઘર ચલાવતા હોય. કોઈ ભાઈને નોકરીનું કાર્ય ભગવાને સોંપ્યું અને જે ક્ષેત્રમાં જે જગ્યાએ નોકરી લગાડ્યા તો એટલું સુંદર મજાનું કાર્ય કરે કે એમની આજુબાજુમાં બેસેલા હોય એ અને એમના ઉપરી અધિકારી હોય એ પણ એ વ્યક્તિથી ખુશ હોય કે ભાઈ સારામાં સારું કામ કરીને આપે છે. એવી પદવી ઉપર સારામાં સારું તમે કામ કરતા હોવ, નિષ્ઠા કહેવાય છે ને, કે નિષ્ઠાથી તમે કર્મ કરતા હોય અને નિષ્ઠાથી તમારું તમે ભાથું બાંધ્યું. પરમેષ્ઠી ગુરુ બ્રાહ્મણનો સહારો લઈ અને તમે ધર્મથી તમારું ભાથું બાંધ્યું. કર્મથી કે ધર્મથી તમે તમારા 100 આંકડા પૂરા કરે એટલે તમને પરાત્પર ગુરુની પ્રાપ્તિ થાય. અને એ જે પરાત્પર ગુરુ મળે એ જે તમારો આત્મા અને પરમાત્મા બંને વચ્ચેનું મિલન કરી આપે. કોઈ જ ભેદ દોરી નહીં, કોઈ તમારા સંતાન નહીં, તમારા માતા પિતા નહીં, તમારા પતિદેવ નહીં કે પતિદેવ હોય તો પત્ની નહીં, કોઈ જ નહીં, માત્ર ને માત્ર તમે અને માત્ર પરમાત્મા, આ બંને જ, બીજું કોઈ જ સંશય નહીં અને કોઈ જ વસ્તુ આડી આવે નહીં. અને એનું પરમાત્મા લગતું તમને જે જ્ઞાન પ્રાપ્ત કરાવે એ અમારા જેવા ભાગવત કથાકારો હોય જે આત્મા અને પરમાત્મા વચ્ચેનું મિલન કરી આપે.